નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 17 ફેબ્રુઆરી 2026, વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ઘઉં બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહેશે ઘઉંમાં બજાર. આવકની વાત કરીએ તો જોઈ શકો છો, નવા ડમમાં વકલ રાખવામાં આવ્યા છે અને પાલની હરાજીનું કામકાજ પહેલાં શરૂ કરવામાં આવ્યું છે. તો આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. ત્યાર પહેલાં વાત કરીએ મિત્રો ગઈકાલના બજારની, તો ગઈકાલે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કેવું હતું બજાર તે આપણને જણાવી દઈએ.
520 22, 5 ને 22 શું કહે? 5 ને 22, 24, 5 24, 524માં વીએન કરો, 5 24માં.
524 રૂપિયા ટુકડા ઘઉં છે મિત્રો, જોઈ શકો છો વકલ 524 રૂપિયાના ભાવ.
આ 550 શું કહે? હે, 500 રૂપિયા, 500, એ 500માં વીએન કરો, 500માં વીએન.
500 રૂપિયા ભાવોથી આજે ટુકડા ઘઉં છે મિત્રો, 500 રૂપિયા વકલ જોઈ શકો છો.
24, 26, 28, 30, 5 ને 30, 32, 34, 36, 38, 5 38, 40, 5 40, 540માં વીએન કરો, 5 40માં વીએન.
540 રૂપિયા ટુકડા ઘઉં છે મિત્રો, 540 રૂપિયાના ભાવો ત્યાં છે આ વકલના.
5 ને 50 રૂપિયા, 5 50, હાલે બોલવા માંડ. 5 50 શું કહે? 52, 5 ને 52, 54, 60, 62, 64, 64, 5 64 તારે જોઈએ એ 564 રૂપિયામાં એનજી કરો, 5 64માં એન.
564 રૂપિયા ટુકડા છે. 496 નંબર જોઈ શકો મિત્રો, 564 રૂપિયાના ભાવો થયા છે આ વકલના, જોઈ શકો વકલ.
94, 96, 98, 500. આ 460 રૂપિયા, 4 ને 60 શું કહે? આ 50 રૂપિયા, 52, 54, 56, 58, 60, 4 60, એ 400 ના 62, 64, 4 64, 4, હે, 4 64 એમાં
464 રૂપિયાના ભાવો થયા છે મિત્રો, વકલ જોઈ શકો છો, 464 રૂપિયા. પૂતળીવાળો માલ છે, જોઈ શકો, પૂતળીવાળો જાજો માલ હતો.
શું કહે? 86, 88, 90, 92, 94, 96, 4 96, એ 496માં જૈન કરો, 4 96માં જૈન.
496 રૂપિયા આ વકલના ભાવો થયા છે મિત્રો, જોઈ શકો વકલ ટુકડા ઘઉં છે, 496 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ઘઉં બજારના ઊંચા નીચા ભાવો. જે વાત કરીએ તો આજે 450 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધીનું બજાર ખુલતામાં બોલાઈ ગયું છે. આજે આગળ સારા વકલમાં સારા ભાવો બોલાઈ શકે છે.